कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
અને જય સ્વામિનારાયણ. આ છોકરાઓ એની જાતે એનું લંચ બનાવવા માંડ્યા છે. તું પાસ્તા બનાવે છે, હિયાન તું ટોસ્ટ બનાવે છે. બીજું તે મૂકી દીધું?
હા.
બીજું મૂકી દીધું કે બીજું છે?
આ બીજું છે.
તને વધારે ખાવું હોય તો મૂકી દેજે પાછું, ભાવે તો તને. હા, કેટલા મોટા થઈ ગયા છોકરાઓ. શું રમ્યા હતા? ક્રિકેટ અને
ફૂટબોલ.
ફૂટબોલ ક્યારે તમારે રમાય? બોલ હતો તો કોઈ જોડે ફૂટબોલનો?
સેવન્થ હતો.
લેવો તો મજા આવે તને અહીંયા? આજ ઝઘડો થયો તો તમારે બેયને? સાચું બોલજે, ખોટું ન બોલતો. તારા કહાનને હેમાં થયો હતો કે ને?
અમે ઝઘડા નહીં કર્યા.
નથી કરતા આજે? થયો તો કહાન? હે કહાન, થયો તો આજે કે આજ નતો થયો? બધું સ્મૂથ જતું હતું. એમ તો કહાન ધારે તો ન કરે. કહાન જીત પર ચડી જાય ને તો ઝઘડો કરે એમ કે એને બી અન્ડરસ્ટેન્ડ કરવું પડે એમ કરીને કહાન કરે એમ ઝઘડો. હમ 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 હમ. કા કહાન? પણ એના મમ નો, તાર મમ નથી ને એટલે કહાન તારા જોડે ના ઝઘડે. તાર મમ હોત ને તો વળી કદાચ કરે, પણ કહાનને મેં ના પાડી ને તને પણ ના પાડી. બેસ્ટ ફ્રેન્ડ કોઈ દી ઝઘડા ના કરે નાની નાની વાતમાં. સાચું? તાર મમ ક્યારે આવવાની ખબર છે? આપણે હમણાં ફોન આવ્યો તો એનો સવારમાં કે નથી આવ્યો? આજ નથી આવ્યો ફોન?
જોબે ગયો.
આજ થોડી જોબ હોય?
ઓ યસ.
આજ તો ઘરે જ છે. આજે એને શું હતું આજ? મને લાગે કે છે ને મોડી મોડી ઉઠી છે 12 વાગ્યા સુધી. એટલે એને મેં એને કીધું અહીંયા સ્ટે કરી દે, એટલે એનો નાઇટ સ્ટે ન કર્યો એણે કે ના, મને ઘરે શું છે એટલે થોડુંક કામ છે એમ કરીને. તો મને ખબર પડી ગઈ હતી કે એને પોતાનો બેડ હોય તો વધારે સારી ઊંઘ આવે ને, એટલા માટે. તને ઊંઘ આવી ગઈ હતી કે તને નહોતી આવી? તારે છે ને વીકેન્ડ ના આવતું રહેવાનું. એ ગ્રુપ મોટું કે નહીં છોકરાઓ બધા, સારું વેધર હોય કે આ લોકો છે ને I think 2-3 વાગ્યાના જતા રહે છે. સાંજે અમારે લેવા જવા પડે ગ્રાઉન્ડમાં, પાણીની બોટલો લઈને જતા રહે. તો કદાચ પાણી પીવા ઘરે આવે કાકા હે ને ત્યારે વચ્ચે બધા આવે અહીંયા. અમારું ઘર નજીક થાય કે સ્કૂલથી આવે પાણી પીવા. ઓ, રિવાંશ ઘર વધારે નજીક થાય. રિવાંશ હતો?
રિવાંશ હતો, હા.
ઓકે, તમે કેટલા, છ જણા હતા? નિર્વા હતી કે નિર્વા નહોતી? હમ હમ હમ. બરાબર. કંઈ નહીં, તમારું લંચ બનાવી લો અને પછી પાછું આપણે આજે થોડુંક હોમવર્ક કરાવીએ તમને બહેનો. એક મસ્ત હોમવર્ક આપું છું, ઓકે? કરશો ને હોમવર્ક? અહીંયા હોમવર્ક કરશો ને? કહાન ગુડ બોય. મને કે કહાન ના પાડશે.
ચલો, બપોર પછીની ચા પીવા માટે. કેવી બેની ચા બીજી ભાઈ?
જોરદાર, ખરેખર નાઈસ.
આશાબેન ઉકાળી.
મસ્ત ચા.
ઉકાળવાનું તો શું હોય, ખાલી ચમચો હલાવવાનો.
મેં ઉકાળવાની જ હોય ચા, એની છે ચા સરસ બને આશાબેન.
નાઈસ બની એમ.
હું છે ને ચા મૂકીને પછી ગળી દઉં એટલે રાજેશને ના ભાવે એવી ચા, એને હલાવેલી ભાવે.
મને ઉકાળેલી પછી હું તો રેડું ને પોર કરું તો બી બબલ થાય ને, મને એવી ચા ભાવે.
આ જે છે ને આગળી
ડાયરેક્ટ એમને આમ ગાળી દીધેલી મને લાગે.
હમ હમ
પેલી કીટલીમાં કેમ ઉપરથી ધાર કરે,
હમ. હા.
એ બબલ વાળી ને
પણ એનો ટેસ્ટ છે ને તમે જોજો એકદમ ડિફરન્ટ આવે જ્યારે એને આમ ઉપરથી આમ પોર કરી કરીને તમે રેડો ને.
બબલ ટી કે ને,
હે ના,
ના, એ નહીં, બબલ ટી અલગ,
બબલ ટી.
બબલ ટી અલગ, પણ એ બબલ્સ કરીને જે કરે ને, હું ક્યારેક પીવી હોય ને તો હું એવી
એ પેલી આવે. વચ્ચે બહુ બધા પીતા.
કોફી પણ એ રીતે બનાવે, ખબર છે ને તને?
કરું, હું એની પેલી રાખું. હા, કોફી છે બધું એ બહુ જ ફાઇન લાગે.
આ કોફી થાય રાજેશ તો એના માટે બ્લેન્ડર કરીને ઓલા ફીન કરીને કરી દે, એ મને ભાવે.
હા.
પણ મારે તો કેવી ચા હોય, ધીમે તાપે મૂકી દો, પછી રાજેશ આવે ને ફટાફટ એકદમ ગળી દો.
હમ.
રાજેશ કે આ શું કર્યું છે, એને ખબર પડી જાય.
એની ચા મને પ્રોપર કેવી
હમ.
ચા તમે મસ્ત ઉકાળો ધીમે ધીમે,
હોય તો એને જેમ પેલું આમ આમ તમે કરો ને એમ એનો ટેસ્ટ.
એ છે ને કિચનમાં હોય તો કે રાજેશ તમે કઈ જ ના ફેરવો, હું કિચનમાં ચા બનાવતી હોય ને મારે બે ત્રણ કામ થઈ જાય અને એને ખાલી ચા જલાવવાનું હોય.
પછી તળિયે તમે જુઓ તો આમ દૂધ બળીને એટલું જાડું લેયર થઈ ગયું હોય.
કે ચાલો, ચાનો ટોપિક પૂરો. આશાબેન શું બનાવે છે? બ્લાઉઝ?
બ્લાઉઝ.
હમ.
બ્લાઉઝ છે? મેં કીધું રૂમાલ બનાવે, મને તો એવું લાગ્યું.
હવે આમ તો રૂમાલ જેવું જોઈએ ને, ચોરસ પીસ, એટલે તમને એવું લાગે ને પછી બને ત્યારે ને
ના ના ના, રૂમાલ વર્ક કરીને પેચ કરી દઈશ પછી ડાયરેક્ટ બીજામાં.
સીવવાનું જ છે ને પછી કે લગાવવાના છે પેચ?
હા, ના ના, પછી પેચ બીજા બ્લાઉઝમાં ક્યાંય બીજે મેચ કરવો હોય ને એના ઉપર લગાવીને.
હમ. અચ્છા, તમારું તો શું કે લીપણ આર્ટમાંય તમે ફેમસ હતા, તમે આ ભરતમાંય થશો એમ.
આર્ટિસ્ટ છે આશાબેન.
મલ્ટી ટેલેન્ટેડ છે.
સાચી ને?
તો આજે કહેતી હતી ને તે મને ભણવાનું કીધી, એટલે પણ મેં કીધું મેં ક્યાં ના પાડી
છે જ તે. કા વાંચા? હમ હમ હમ
બસ હવે પણ ક્યાં આવું.
હતી.
હમ હમ હમ. કંઈ નહીં, હવે ચાલુ કરો આશાબેન તમારું આર્ટિસ્ટ. હું કંઈક બતા હું બા બધું
શું?
ટેલેન્ટ.
તમારી ટેલેન્ટ હવે એમ.
હજી આ બધું પેક થઈ જશે.
હા હા, ત્યાં શું આવશે? ત્યાં ડિઝાઇન તો છે નહીં કે તમે જાતે કરશો પછી? પછી
ના, જાતે જ કરું છું. અહીંયા ક્યાં છાપવાનું, છાપણી વગર જાતે ડ્રો કરી લઉં.
તો છાપણી વગરની? એટલે શું વાત છે, હા.
મોસ્ટલી મારા બધા બ્લાઉઝ મેં જાતે જ છાપણી કરી દઉં અને પછી.
એટલે તમારી કોપી કોઈ ના કરી શકે ઇન શોર્ટ.
પણ અહીંયા આપણી પાસે એટલું અવેલેબલ ના, મારી પાસે છે સામાન તો બધો જ હોય છાપણીનો.
નહીં, પણ ડિઝાઇન તમારી પોતાની ઘરની ને એમ કહો છો, એટલે તમારી કોપી કોઈ ના કરી શકે એમ.
આ ડિઝાઇન મારી, આ બધી કોમન છે એટલે બહુ વાંધો ના, પણ વર્ક પછી ડિફરન્ટ
હમ હમ હમ.
યાર બેટા
ડિફરન્ટ બધું મિક્સ કરું.
હા હા, કોણ આવ્યું?
ખોલતો, અંકલ આયા.
ખુલ્લું જ છે.
ખુલ્લું જ છે, પણ આ લોકો આવી ગયા.
કોઠારી.
ઓ ઠીક, રૂપાઈ, રૂપાના
રૂપા આવી.
અરે આવો આવો, કેમ છો, મજામાં?
હસબન્ડ આવ્યા અત્યારે તો.
નિકુંજભાઈ ના આવ્યા?
હે,
નિકુંજભાઈ ના આવ્યા, રૂપા આવી.
રૂપા વગર નિકુંજ ક્યાં અધૂરો છે ને?
હા, એ વાત બી બરાબર છે. વાહ વાહ વાહ, સરસ ડાયલોગ બોલ્યા.
આ ખોટું બોલાઈ ગયું.
ભાઈ
હવે હવે હું કઈ ડિલીટ નહીં કરું.
મને લાગે છે તમે તો વાઇસ પ્રેસિડેન્ટ બનાવવાના હતા, પણ હવે રિઝાઇન
ચલ રૂપા, કેમ છે?
ના ના, હવે હું આ કટ નહીં કરું.
પત્ની પીડિત હસબન્ડ યુનિયનમાં
આ પત્ની પીડિત માંથી આઉટ.
ના ના,
ના ના, ક્યારેક ક્યારેક તો કેવું પડે ને.
લોગોય બનાવ્યો છે.
પીપીએચયુ, પત્ની પીડિત હસબન્ડ યુનિયન.
શું
પીપીએચયુ, પત્ની પીડિત હસબન્ડ યુનિયન.
એટલે એમાં શું તમારું જ છે કે બીજા કોઈ એમાં હોય છે?
એ મેં નોટિફિકેશનમાં ક્યારનો મેસેજ વાંચતો હતો ચાલુ ભાઈ, જોરદાર બનાવી દો પીપીએચયુ
ના ભાઈ ના, આ લોકોએ જ કર્યું છે.
એન્ટરટેન, લોકોને મજા આવે છે અંદર રહેવાની.
ના ના ના, સાચું છે એમાં.
યાર.
આજે છે ને હોટ ટોપિક આજે રહેવાનો.
તારો થેલો લેતા આવે, જવાનું છે ને હવે.
અમે બળતામાં ઘી મૂકશું, પણ તમે માઇન્ડ નહીં કરવું, બરોબર? આ
તારો થેલો લેતા આવે.
હા હા હા
તમને અમે
ઓકે,
કારણ કે હા,
કહી દઈએ,
હા હા હા.
મારા
ઈ કટ કરી નાખજો.
ના ના, હવે તો એવું જ ને.
પાસે તો વર્લ્ડની બેસ્ટ વાઈફ છે.
ઓન કેમેરા છે,
હા,
તમે કયા પદ ઉપર હતા?
ઓન એર.
તમારું નામ નીકળી ગયું હતું હવે.
જા બેટા, અંકલની ચા લેતી આવો.
ના ના, એનું નામ નથી નીકળ્યું. હું લઈ આવું છું.
ના ના, ચાલે.
શું લઈ આવું જવું છે? બોલ,
એ મને પકડાઈ ગયો હાથમાં.
શું છે ને થોડી વાર
ના ના, મૂકી દઉં.
ચાલશે? હે, શું છે? તને હું રેડી છું. હું કે તારી ઊંઘ પૂરી ન થાય તન નો મજા આવે, તન નો મજા આવે તો મન ના મજા આવે.
ઓહો,
એટલે હું તારી જોડે રહેવા રેડી છું એમ.
તમારે હુઈ જવું લાગે છે પાછા.
હાલો
ના ના, હું તો બહુ મોડી ઉઠું છું. હું કે ઉઠી હતી આજે.
હાલો
મને 4 વાગ્યાની ઉઠી છે.
કેમ?
અસ્મિતા, આયરું આ આપ્યું.
મને ઊંઘ જ ના થાય 4 વાગ્યાની.
ઓલા કુર્તાનું બટન એક અહીંયા પડ્યું છે.
કોનું? હિયનનું આપી દો રૂપાને.
હા, આપ્યો કુર્તો?
મેં હા એનામાં જ નાખ્યો તો કાલ સાંજના આપો તો એને.
ક્યાં ગયા રૂપા? ઓલા અહીંયાનો કુર્તો છે ને, એમાં બટન છે.
તમારે છે ને આશાબેન, આ જોડે જ રખાય બેસવાના, ગમે ત્યાં જાઓ ને. હવે આને હમણાં
મારે જોડે જ હોય. હમણાં ફ્રી હતી એટલે મેં કીધું કે લાવ, મારું તો ચાલુ છે, ખબર છે હું ગાડીમાં ભરતી હોઉં, ગાડીમાં ભરતી હોઉં.
ગાડીમાં ફાવે. હા હા હા.
સ્પેશિયલી લંડન જવાનું ને ત્યારે તો હું ભૂલાઈ ગયું હોય ને તો મને યાદ આવે કે આ ફેરું કંઈક રહી ગયું છે.
ને આપણે આમ ક્યાં બેસવા આવી રીતના ભેગા થતા હોય ને તમારે જોડે જ રખાય, કે તમારું કામનું કામ થઈ જાય. હા,
ચલો અમે જઈએ.
ના ના, અમે આવીએ જ છે. ચાલો.
અસ્મિતા, મારા ઓલા એરપોર્ટ ડબ્બી ક્યાં?
આવો ભાભી, જય સ્વામિનારાયણ.
મને ઓલા તુલસી વિવાહ ફીલ થયા કે તો કે બધા એને એવી રીતના સ્વાગત કરતી કરતી અંદર લઈ ગઈ એવી રીતના.
લાસ્ટ ટાઈમ આપણે એમ જ કર્યું હતું ને, ચાંદલો કર્યો.
મારે વીડિયો ચાલુ નથી થયો, નકર બધા એનો આવા ત્યાં.
આવો, જય સ્વામિનારાયણ, જય સ્વામી.
જય સ્વામિનારાયણ.
ફ્રી હતા ને એટલે દોડીને આવી ગયા, કિચનમાં હતા ને એટલે.
હા, અરે વાહ, તો ત્રણેય બેનપણી ભેગી થઈ ગઈ. આ કોણ છે પેલી નાની?
આવો ભાભી, જય સ્વામિનારાયણ.
ઓલી નિકુંજ નહીં આવ્યા છે
જય
જય
મુંબઈથી.
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. તમે તો હેન્ડસમ થઈ ગયા ને પણ હવે મેચિંગ મેચિંગ.
મેચિંગ મેચિંગ.
બધા માસ્ટર શેફ. જય સ્વામિનારાયણ.
એમને ભાભી, તમે એકને કોમ્પ્લિમેન્ટરી આપો એવું ન હાલે. એ હેન્ડસમ થઈ ગયા તો હું નથી સારી લાગતી?
તું બહુ બ્યુટીફુલ છો એમ. એટલે કહું, તું બહુ બ્યુટીફુલ છો.
Thank you. જો રૂપા એક આવીને સીધું કહી દીધું કે બહુ સરસ લાગો છો એમ.
રૂપા કહી દે એટલે અમારા બધા વતી આવી જાય તારું એમ. હા હા.
આવો આવો.
તો લઈ લો ટેબલ અહીંયા મૂકું છું,
લઈ લેતા આવીએ. જય સ્વામિનારાયણ.
શું લેવું છે અહીંયા?
ચટાઈ લઈ લે.
ચેતના, કેટલી વાર છે કેક કાપવાની?
બરોબર. હવે અમારો વારો છે.
નિર્વા આવે. ઓકે,
ના ના,
નિર્વા હાલે.
ચલો, બર્થડે બોય તો રેડી જ, પણ ખબર નહીં ક્યારે કેક કાપે એમ.
ઇતિહાસ ગવાશે એમ. પીડિત ભાઈઓ આવી જાઓ. પીડિત પરિવાર અહીંયા.
કોઈ નથી દેખાતો એમ ચારે બાજુ પબ્લિક.
એટલે આપણા ત્રણ ચાર
ચાર ચાર મહિને એક વાર છે.
અહીંયાથી સીધી ઘરે જ ચારે પાછું.
અને 9 વર્ષનો થઈ ગયો.
કોનો? 9 વર્ષનો થઈ ગયો તું? તું ને મંત્ર સરખા છો? ઓકે, આનો રિયલ બર્થડે આનો છે.
આમ તો મોટો થઈ જાય.
હે,
મંત્રની 24 તારીખે છે બર્થડે.
ઓકે.
એ હાલો આપણી પાર્ટી બાજી.
કટ કરી બચ્ચા, કઈ નહીં થાય ને ત્યાં આવશે. ક્યુટ ક્યુટ બેબી છે, ક્યુટ ક્યુટ. યા, એ તો બહુ બેબી બેબી થઈ ગયા. ચાલ આપણે જઈએ.
કેમ કેમ આંખમાંથી ગંગા ને જમના વહે છે?
અહીંયા પપ્પા જોડે જવું તું એટલે કેમ પપ્પા બાજુમાં ગયા છે.
પપ્પા જોડે જવું તું. તારે રીવા, તારે કેક નહીં ખાવી? તને કેક ને પપ્પા નહીં આપે?
આપશે કે હું આપી જઈશ તને કેક. ઓકે,
એકમાંથી ગંગા ને એકમાં જમુના વહે છે.
લે પકડ.
ભાઈ ભાઈ
એને પપ્પા જોડે જવું તું એટલે રડતી હતી કે ચલ પપ્પા જોડે લઈ જાઓ.
ના, ભાઈ કે ભાઈ પાસે જવું તું.
ઓ, આમ તો પપ્પા કરતા ભાઈ નું વધારે છે ને કા?
ભાઈ નો, હા, ભાઈ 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 પાસે જવું તું. હે, આ ભાઈ કીધી હતી તું? હે, એ નામ શું છે ભાઈ નું?
હા,
નામ શું છે? ઋત્વિકભાઈ.
ઋત્વિકભાઈ.
હે,
અને મમ્માને છે ને મારી યાદી આપજો. ઓકે, કહીશ ને જય સ્વામિનારાયણ?
યસ,
માસીએ કીધું કહીશ ને? હે, શું થયું મમ્માને? તાવ આવી ગયો? તાર મમ્માને અમે બહુ મિસ કરીએ, કાં કામ પર હોય કાં બીમાર હોય, હમણાં મળતી જ નથી. નવરાત્રીમાં ના આવ્યા તમે ક્યારેય મંદિરે?
તમે આવો ઘરે એમ.
હે,
હું તો મારા ફ્રેન્ડ જોડે લંડન.
તમે તો ભાઈ યંગસ્ટર લોકોની તો કઈ વાત થાય.
ત્રણ ત્રણ દિવસની રજા હતી તો સીધા લંડન.
હા હા, કઈ બાજુ જાવ છો?
આમ બાજુ બાજુ
બાજુમાં?
બાકીના બાકીના 2 દિવસ ક્યુબમાં,
બાજુ આપણે અસ્મિતા અહીંયા છે ને
હમ,
5 દી બાકી જોબ.
એ ટ્યુશન ત્યાં થોડુંક લેવલ કરાવવાનું છે.
બરાબર છે. હું એવું વિચારતી હતી, માટી છે ને માં નાખી દઈએ, આવું જ સેમ કરી નાખીએ.
અને લેવલ કરાવીને અહીંયા સ્લેબ નાખી દઈએ.
કા હાલો ને કરી નાખીએ.
એક ઓલાને બોલાવી લઈએ.
એ યમુના, યમુનાને જો હાથે ફ્રેક્ચર થઈ ગયું છે છોકરીને.
એમ નામ છે બોલાવે. આમ જો સીધી તો આમ તો બોલાવે.
જો. હમ હમ હાલે હાલે.
લે જો.
હા હા, કેમ કરતા પડી ગઈ હતી? ક્યાંથી પડી હતી એ?
એ અમે ગાર્ડનમાં હું ને અરવિંદભાઈ નતા, રમતી હતી ગાર્ડનમાં.
હા, ગાર્ડનમાં પડી ગઈ.
ઓલે લશ્કરપટ્ટી પાસેથી આમ એક ફૂટ 1.5 ફૂટ ઊંચું પગથિયું હતું, ત્યાંથી પડી ગઈ. આ પહેરેલો હતો, ત્યાં નીચે કાર્પેટ છે, પણ તોય ચાલો વાગી ગયું, ખબર નહીં.
હા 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 હા, હજુ નાની હોય ને એટલે. કા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ ભાભી, કેમ છો?
તમે તો એવર ગ્રીન ભાઈ, હમણાં તો છવાઈ ગયા છો ભાઈ અમે. અને એક્ટિંગ સરસ છે હો ભાઈ યમુના. કા મમ્મા ક્યાં ગઈ?
જોબ ઉપર આવશે હમણાં સીધી પછી.
જોબ પર છે, હમણાં આવવાની છે. હા, જો આશાને ખબર પડે કે એની બેન અહીંયા મળી મને. તું નથી પણ તારી ઓળખાણ છે તો ગમે ત્યાં. એટલે તમે કેવા છો સરનેમમાં? કથિરિયા. ઓકે, હું એને કહીશ હું એને, એટલે એ તો ઓળખતી જશે, તારા પપ્પાને બધાને ઓળખતી હશે. મનસુખભાઈ કથિરિયા ને? હા હા, બરાબર. હવે પાક્કું હું એને કહેતી હોય ને કે તારે ગમે ત્યાં મળી જ જાય એમ. આખું ખાઈ જજે, ઓકે? તાર મમ્મીની ભાગની બી ખાઈ જજે, ઓકે? આખું ચાટી જા. હવે આપી દે મતલબ. બીજી ખાવી જ તારે? બીજી ખાવી છે? એ તો ગુડ ગર્લ છે, જોઈ તે? તારી ફ્રેન્ડ છે ને, અહીંયા બેસા દે, અહીંયા બેસી જાઓ, તમારે જમવા બેસવાનું છે અહીંયા. મારી ફ્રેન્ડ છે ક્રીવા, મારી ફ્રેન્ડ છે. આ મારી ફ્રેન્ડ છે. અને આ મારી ફ્રેન્ડ છે. સાચી. કોની છે? આ તે સ્વાતિ સ્પેશિયલ છે.
Dry fruit shrikhand.
હમ. સરસ. એટલે જ કુમાર પેલા ખાવું છે, જેન્ટ્સ નથી પેલા ખાવું આ જોઈને. પણ તમે સમજતા નથી, મને મોઢામાં પાણી આવી ગયું છે. હું કે કોણ શું દે છે?
પાત્રા,
હા હા, સરસ.
મકાઈ પનીર,
હમ કોણ બનાવ્યું? તે છે ચેતના સ્પેશિયલ છે.
ચેતના કોઈ આપણે ખાલી શ્રીખંડ સ્પેશિયલ.
નંબર 1 બનાવ્યું છે.
હે ને? વાહ ચેતના વાહ.
ચેતના, બધું તે તાર જાતે જ બનાવ્યું?
મેન્યુ મારું હતું, એમાં બધામાં મારો હાથ છે આશાબેન.
એકલી એને પછી બનાવી.
એકલી નહીં, બધા મારો હાથ છે.
અને શ્રીખંડ સ્વાતિએ બનાવ્યો હતો.
શ્રીખંડ સ્વાતિએ બનાવ્યો, પાત્રા વીબી વાળા બનાવી નાખ્યા હતા. પૂરી અમે ત્રણ ચાર જણા સાંજે હતા. શાક મેં વઘાર્યું, દાળ મેં વઘાર્યું, ચાખું કૃષ્ણાએ, હિરલબેને અને સેજલે.
આ કઈ ના ઘટે સારું.
નો ઘટે. કેક તો ઓલા કેક બોક્સ વાળા.
અને સ્વાતિની કેક તો બે ત્રણ ખાઈ ગઈ.
સ્વાતિ, મારી રાખી કે નહીં એમ? Thank you પછી કે છે.
એ તો ગરદણી પછી હા હંતાડી દેવાની બે ત્રણ, એ બધું સ્વાતિ ધ્યાન રાખે તારું કઈ.
મૂકી દીધી.
તો બસ. કોમલ, જગ્યા છે ને? ચલો.
પાંચ જણા.
નહીં, બધાની બધાની.
જગ્યા ન હોય તો પાછા.
હા, એવું જ છે, એવું જ છે, એવું જ છે. હા હા.
પણ જો જગ્યા ના હોય ને તો બીજા જે વધુ એ લોકો પીરસવામાં હેલ્પ કરજો, કેમ કે બધું પીરસવામાં કોઈ નથી.
નહીં નહીં નહીં, હા, કેટલી બરાબર છે કોમલ.
બહુ સિરિયસ ટોપિકમાં વાત કરતી હતી.
સેલ્ફ સર્વિસ. મારા ઘરવાળા નહીં સારા, પત્ની પ્રેમી યુનિયન ના કીધું ને ત્યારે જતા રહ્યા.
તો શું? તમે તમારા બંનેના ઘરવાળા સારા છે.
એમ નહીં, એમ નહીં, તમે ને કૃષ્ણ
પણ તમારા લોકોને હેન્ડલમાં
તમે ને કૃષ્ણ બહાર છો ગ્રુપની?
હા, અમે બહાર છીએ. આપણે કરમનો સંગાતી રાણા કોઈ નથી.
ખરા જ ભાઈ હો.
હવ હવના કરમ હવ ભોગવે એમ.
સાચી વાત છે. હા હા.
રાધિકા, રાધિકા.
મને એમ થાય છે.
હમ. દુખતો હોય છે બિચારીને થોડોક હાથ તો.
ઓ ભાઈઓ, કઈ ઘટે છે? કઈ નો ઘટે. જિંદગી ઘટે?
એક કવર આપવા પડશે.
હું મારી પાસે એક છે. એ કોઈક પેલા જે સ્ટોર હોય ને એમાં જ મળે છે બધા.
હજી ડોઝ લેતા જાઓ કે. હા, એ વાત હા સાચી કરી. હા હા, કઈ નહીં, સારું ચલો. હા આશીષભાઈ, હા બાય. હા હા, સારું ચલો. હા.
વહેલા ઉઠવાનું છે.
વાચા કે તો પછી હું ના વાચાને રોકી શકું. એ રેડી થાય ને તો કરીએ કે હું.
પ્રોગ્રામ ચાલવાના જ છે.
હમ હમ હમ.
આપણે લંડન પણ જવાનું.
ક્યારે?
દિવાળી કરવા કા?
નવેમ્બરમાં.
શું છે નવેમ્બરમાં?
9th નવેમ્બરમાં દિવાળી પાર્ટી નહીં?
ઓકે, હા, તું કઈ પરફોર્મ કરવાની છો તું?
હું જોવાની છું.
ચારવીન તો કરવાની જઈશ એટલે તું કરી જ જે એ લોકોની જોડે.
જોવાની છું, શું પરફોર્મ કરો છો પછી જોશો.
હમ હમ હમ.
ચાલો.
કઈ નહીં, સારું ચલો.
ચાલો.
આમાં શું છે તારું? હા, કઈ નહીં, સારું ચલ, બાય.
બાય, મજા આવી હો.
બાય યાન, યાદ રાખજે યાન. શું યાદ રાખીશ તું? હે કરવાનો પણ મન કઈ કરવાનો. હા.
સારું, ચલો.
સારું ચલ, બાય.